નમસ્કાર દર્શક મિત્રો, જે રીતના Vadodara શહેરમાં મેઘરાજાએ જે તાંડવ મચાવ્યું હતું, અનેકો વિસ્તારોમાં જે જળમગ્ન કરી દેવામાં આવ્યા હતા, અનેકો વિસ્તારોમાં જે પાણી છે તે ભરાયા હતા. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ રાજલક્ષ્મી સોસાયટી ખાતે આવી પહોંચી છે અને રાજલક્ષ્મી સોસાયટી ઓપી રોડ પર આવેલી છે. ત્યાં જે વિશ્વામિત્રી જે પાણી નદીનું જે પાણી છે તે અહીંયા આવ્યું હતું અને તે પાણી હજુ સુધી ઉતર્યું નથી. અનેકો વિસ્તારમાં જે પાણી છે તે ઉતર્યા હતા, પણ અત્યારે જે રાજલક્ષ્મી સોસાયટી છે તેના અમે આપને જે દ્રશ્ય બતાવી રહ્યા છે, ઘૂંટણસમાં અહીંયા પાણી ભરાયા છે. અનેક જે અહીંયા લોકો રહે છે તેઓના હાલ બેહાલ થયા છે. અનેક લોકોના જે ઘરોમાં પણ પાણી છે તે ઘૂસી વળ્યા છે. લોકો માટે જે વરસાદ છે તે આફત સાબિત થયો હતો અને Vadodara શહેરમાં જે રીતના મેઘરાજાએ જે ધમાકેદાર એન્ટ્રી કરી હતી, અનેકો વિસ્તારોમાં પાણીથી જળમગ્ન થયા હતા. ત્યારે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે સોસાયટીમાં જે રીતના નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો રાજલક્ષ્મી સોસાયટીના અમે આપને બતાવી રહ્યા છે. અહીંના લોકો છે તેઓ પણ જે આ પરિસ્થિતિના કારણે તેમના હાલ બેહાલ થયા છે. હાલ જે રીતના Vadodara શહેરમાં અનેક વિસ્તારમાં આ જ રીતના જે પાણી છે તે ભરાયા છે, અનેક વિસ્તારમાં પાણી પણ ઉતર્યા છે. ત્યારે અહીંયા જે વરસાદ છે તે રોકાયો છે, બે દિવસ થઈ ગયા છે, તેમ છતાં રોડ પરથી પાણી ઉતર્યું છે, પણ જે આ રાજલક્ષ્મી સોસાયટીમાંથી જે પાણી છે તે નથી ઉતર્યું. તેને લઈને અહીંના જે રહેવાસીઓ છે તે તમામ લોકો છે તેઓની હાલાકીનો તેઓ સામનો કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે વૃદ્ધ છે તેઓને અહીંયાથી બહાર નીકળવામાં પણ ઘણી તકલીફ થઈ રહી છે. આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. જી બાજી, ઘરેથી આવી રહ્યા છો બહાર?
હા, ઘરે છે.
અચ્છા, કેટલી તકલીફ થઈ રહી છે? પાણી ભરાયું છે?
બહુ બહુ પુષ્કળ.
અચ્છા, ક્યાં જાઓ છો તમે અત્યારે બહાર?
આ અમારે મારે બેન રહે છે ને, એમને ઘરે રહેવા, રાત્રે રહેવા.
અચ્છા, ઘરમાં પાણી ભરાયું છે બા?
હવે ઉતરી ગયું, ભરાયેલું.
અચ્છા અચ્છા અચ્છા, સોસાયટીની અંદર પાણી ભરાઈ રહેલું છે ને? ઘણી તકલીફ થતી હશે બા?
હા, ભરાયેલું. હા, પડે જ ને, શું કરવાનું?
જી જી જી, ચોક્કસથી દર્શક મિત્રો, અહીંના જે તમામ લોકો છે તેઓના હાલ જે બેહાલ થયા છે. હમણાં જે આપણે જે માજી સાથે વાત કરી, તેઓ અત્યારે તેમની બહેનના ત્યાં રહેવા માટે જઈ રહ્યા છે, કેમ કે એમના ઘરમાં તો પાણી છે તો તે રહે કેમના? હાલ જે આ રીતના જે રાજલક્ષ્મી સોસાયટીમાં અનેક જે સોસાયટીઓ આવેલી છે, અંદર જે અલગ અલગ જે પ્લોટ છે તેમાં પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. અહીંયા જે રીતના ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેને લઈને અહીં જે રહેતા લોકો છે તેઓને ઘણી હાલાકીનો સામનો તેઓ કરી રહ્યા છે. એક તરફ જે રીતના Vadodara શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેતલપુર વિસ્તાર છે, હમણાં હમણાં થોડી ક્ષણો પહેલાં મુજમહુડા ગામમાં હતા ત્યાં પણ પાણી ભરાયેલા છે. અત્યારે જે દ્રશ્ય જોઈ રહ્યા છો રાજલક્ષ્મી સોસાયટીમાં અહીંયા જે પાણી ભરાયા છે, જેના કારણે તમામ અહીંના જે રહેવાસીઓ છે તેઓને હાલાકી પડી રહી છે. એક તરફ જે રીતના Vadodara મહાનગરપાલિકા અને જે કોર્પોરેશનની જે કામગીરી પણ અહીંયા સવાલ ઊભા થઈ રહ્યા છે, કેમ કે વરસાદ રોકાયો છે, અનેકો વિસ્તારમાંથી પાણી પણ ઉતરી રહ્યા છે, ત્યારે આજે રાજલક્ષ્મી સોસાયટીના પાણી નથી ઉતર્યા, ત્યારે જે કોર્પોરેશને જે પેલા મોટા મોટા વાહનો જે વસાયેલા છે એ વાહનો અહીંયા લાવવામાં આવે ને અહીંયાથી ક્યાંક પાણીનો નિકાલ કરવામાં આવે તો આ સોસાયટીમાં રહેતા લોકો છે તેઓને ક્યાંક હાલાકી પડે. કેમ કે જે રીતના જે બજેટ જે મોટા મોટા વાહનોનું ફાળવવામાં આવ્યું હશે, જે વરસાદી પાણી જે મોટા જે ટ્રકો છે તેમાં ભરીને તેઓ એક જગ્યા પરથી બીજી જગ્યા પર ખાલી કરતા હોય છે. ત્યારે અહીંયાની જે પરિસ્થિતિ છે, અહીંયા કોઈ જ પાણી નીકળી નથી રહ્યું. જે રીતના Vadodara શહેરમાં આ ઓપી રોડ પર જે બે દિવસ પહેલા પાણી ભરાયું હતું તે પણ ઉતરી ગયું છે. અત્યારે જે રીતના સોસાયટીના જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ અહીંયા ઘણી લોકોને મુશ્કેલીમાં નાખી દીધા છે. જે રીતના દ્રશ્યોમાં જોઈ શકો છો કે લોકો પણ અહીંયા ઘૂંટણસમા પાણીમાંથી બહાર આવી રહ્યા છે.
તો એમાં આવી પરિસ્થિતિ થતી હોય તો પછી બીજા બધા વિસ્તારમાં તો કેવી પરિસ્થિતિ આજે આપણે બતાવીશું.
હાલ જે આપ જે રીતના દ્રશ્ય જોઈ રહ્યા છો, આ ઓપી રોડ પર આવેલી જે રાજલક્ષ્મી સોસાયટી છે, હાઈફાઈ સોસાયટી છે, પોશ વિસ્તાર છે, એની હાલત જો આ રીતના છે તો Vadodara શહેરમાં અનેક વિસ્તારમાં કેવી હાલત હશે, કેવી પરિસ્થિતિ હશે તે તો આપ અંદાજ જ લગાવી શકશો. કેમ કે Vadodara શહેરનું જે આ રાજલક્ષ્મી સોસાયટી છે તેમાં જે રહેતા લોકો છે તેના બે હાલ થયા છે. હાલ જે રીતના લોકો છે તે અહીંયા ઘૂંટણસમા પાણીમાંથી નીકળવા માટે મજબૂર બન્યા છે. અનેક જે અહીંયા ઘરો છે તેઓના ઘરોમાં પાણી જે ઘૂસી વળ્યા છે, જેને લઈને તેઓને પણ ઘણી તકલીફ થતી હશે. આપણી સાથે અહીંના લોકો પણ છે. કેટલી તકલીફ થઈ રહી છે?
મારું નામ મિલન છે. મારો છોકરો બે વર્ષનો છે અને એને ત્રણ દિવસથી કફ અને તાવ આવે છે. અમે એને ખભા પર બેસાડીને બહાર લઈ જઈએ છીએ, કારણ કે ગઈકાલે અહીંયા અહીંયા સુધી પાણી હતું, એટલે કોઈ બી વ્હીકલ અંદર આવી શકે એવું છે નહીં. અમે ગઈકાલે તો એને ટ્રેક્ટર લઈને બહાર ગયા હતા, પણ ત્રણ દિવસ કન્ટિન્યુ સવારે અને સાંજે એને હોસ્પિટલ લઈ જવાનો હોય છે, તો ખભા પર બેસાડીને એને હોસ્પિટલ લઈ જઈએ છીએ. અમુક જે ખાવા પીવાનો સામાન હોય છે, આવી રીતે બધું બેગમાં લઈ જઈએ છીએ. અંદર બીજું આવવા જવા માટે કોઈ ફેસિલિટી નથી. એમજીવીસીએલમાંથી લાઇટો છે નહીં, કારણ કે એમને કીધું હતું કે અત્યારે પાવર સપ્લાય ચાલુ કરીશું તો કરંટ અસર ચાન્સીસ છે, એટલે એ લોકો લાઇટ ચાલુ કરી શકતા છે નહીં.
પાણીનો નિકાલ થાય એવી કોઈ વ્યવસ્થા જ નથી અહીંયા?
મેઇન પ્રોબ્લેમ એવું છે કે ડ્રેનેજ ચોકઅપ થઈ ગયું છે આગળના ભાગથી, એટલે પાણી જઈ શકતું છે અત્યારે છે નહીં.
જી જી જી
હવે હમણાં કેવું સાહેબ આવ્યા હતા અને એમને એવું કીધું છે કે પાણી અત્યારે ખાલી કરાવે છે, એના માટે ફેસિલિટી પ્રોવાઈડ કરે છે, પણ બાકી આપણે ચાર ચાર પાંચ દિવસની આપણે વાતચીત કરીએ તો જે બીજી જોઈએ એવી ફેસિલિટી મળી નથી.
જી, લાગે છે પ્રી મોન્સૂનની કામગીરી અહીંયા થઈ હોય એવું?
ના, પ્રી મોન્સૂનની કામગીરી થઈ હોય એવું લાગતું નથી. સોસાયટી સોસાયટીવાળા તરફથી સોસાયટીએ પ્રી મોન્સૂન કામગીરી કરી હતી, પણ હજુ જે ગવર્મેન્ટ તરફથી જે સપોર્ટ મળવો જોઈએ એ અમને સપોર્ટ મળ્યો નથી.
અચ્છા અચ્છા.
હવે જે ગવર્મેન્ટ આપણે વાતચીત કરીએ તો ગવર્મેન્ટે સો બસો કરોડ જે નાખ્યા હોય પ્રી મોન્સૂન કામગીરીમાં, તો એ વસ્તુ પ્રોપર નાખ્યા હોત તો અત્યારે જે પાંચસો પાંચસો કરોડ હજાર કરોડ જે આખા વીએમસીમાં વેસ્ટ થયા છે એ ના થાત.
જી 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 જી, ચોક્કસથી. જી દર્શક મિત્રો, અમારી સાથે એક જે ભાઈ હતા તેઓનો એક બાળક છે, તેઓ પણ બીમાર હતો અને તેઓને સારવાર માટે પણ આવી જે પરિસ્થિતિ સર્જાઈ છે તે અહીંયા લોકોના જે હાલ છે તે બેહાલ કર્યા છે. આપ અન્ય પણ લોકો અહીંયા જોઈ શકો છો કે તમામ હાલ જે રીતના કાકા શું કહેશો, અહીંયા તો પાણી પાણી જ આખું ચારે બાજુ દેખાઈ આવે છે.
હવે છેલ્લા કેટલા વર્ષોથી પાણી તો આવે છે એની સોસાયટીમાં, પણ અડધો કલાકમાં ઉતરી જાય છે. પહેલી વાર એવું બન્યું છે કે આ સોસાયટીમાં પાણીના લેવલ ઉતર્યા નથી. લોકોને લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે બંગલાઓમાં, અને સોસાયટીના દરેક માણસને બહાર હિજરત કરી જવાની ફરજ પડી છે ના છૂટકે. કેટલા લોકો વયસ્ક લોકો હતા, એઓને ટ્રેક્ટરમાં બેસીને બહાર રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, એવું છે. છતાં અહીંયા આગળ કોઈ કોર્પોરેશન તરફથી કે કોઈ જગ્યાએથી કોઈ સરકારી મદદ એવી મળી રહી નથી.
નહીં નહીં, એક મિનિટ, એક મિનિટ.
જી જી
સરકારી મદદ માટે સોસાયટીએ ખૂબ પ્રયત્ન કર્યા, એસોસિએશન હોદ્દેદારો પ્રસન્ન પ્રયત્ન કર્યા અને એ પ્રયત્નના આધારે અત્યારે કેયુર રોકડિયા સાહેબ અને હેમાંગ જોશી સાહેબ, એમપી અને એમએલએ બંને આવી ગયા. તાત્કાલિક ધોરણે પંપ મૂકવાની વાત કરી ગયા. પંપ મૂકીને અહીંયા આગળથી જે ડ્રેનેજ કરવાનું છે ને જેનો, અને આ વરસાદી કાંસ અમારી મેઇન ડ્રેનેજ સાથે જોડાયેલી છે, એ જોડાયેલી નથી, એ પણ તાત્કાલિક જોડવાનું કહી ગયા અને એમના તરફથી અમને અત્યારે એટલા સપોર્ટ તો મળ્યા જ છે.
પાણી આનો નિકાલ કરવાનો વ્યવસ્થા કરવાની કહી દીધી.
જી કાકા, પાણી નીકળવાનો કોઈ રસ્તો નથી અહીંયા?
પાણી નિકાલવાનો એક રસ્તો કેયુરભાઈએ કહ્યો.
અત્યારે
કેયુરભાઈ બોલીને ગયા છે, વી ટ્રસ્ટ હિમ. કેયુરભાઈ ને હેમાંગ જોશી બંને હતા સાથે. એમપી ને એમએલએ તમારા એક ફોનથી જો તમારે તે હાજર થઈ જાય, એનાથી સારા કઈ તમે શોધવા જવાના છો?
જી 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 જી
એ લોકો બહુ જ સારા છે અને એમને આવીને કહ્યું છે કે આ ખાલી થઈ જશે એટલે ખાલી થઈ જશે. વી ટ્રસ્ટ.
એક કલાકની અંદર ના થાય તો એક કલાકમાં અમે પાછા ફરી આવીશું એવું કીધું છે એમણે. અને કેટલા દિવસ, ચાર દિવસથી પાણી ભરેલા છે, ચાર દિવસથી લાઇટ નથી. જીબી વાળાને અમે ફોન ફોન કરીને બોલાયા છે, જીબી વાળા પણ આવી ગયા, એ જોઈ ગયા. આ પાણીનું લેવલ જો જ્યાં સુધી એક ફૂટ ના નીચે ઉતરે ત્યાં સુધી લાઇટ ચાલુ થશે નહીં. એટલે કે રોકડિયાને અમે એ રજૂઆત કરી જેથી કરીને એક ફૂટ જેટલું પણ અમને આજની તારીખમાં અત્યારે કલાક પછી જો લેવલ નીચું કરી આપે તો અમે લાઇટ રહેશે એવું છે.
તમે નહીં માનતા કે જે રીતના અહીંયા યોગ્ય નિકાલ જે પાણી માટે વ્યવસ્થા કરી હોત તો આ પરિસ્થિતિ ના થાત? રોડ પર તો ભરાયું હતું, રોડ પર ઉતરી ગયું, અહીંયા સોસાયટીમાં રહી ગયું.
હા, આનું પરમેનન્ટ સોલ્યુશન એટલે વરસાદી કાંસની જે યોજના બનાવવાની હતી એ વરસાદી કાંસની યોજના હમણાં બની નથી. હવે વરસાદી કાંસના નિકાલ માટે પણ કેયુરભાઈ અમને આશ્વાસન આપ્યું છે કે એકવાર આ બધું નિકાલ થઈ જાય પછી આપણે એના પર બી કામ કરીશું આગળ.
જી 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 જી
દરેક કામ ધીમે ધીમે આગળ જાય અને કોર્પોરેશન અમને સપોર્ટ કરે છે, કેયુરભાઈ ખાસ અમને સપોર્ટ કરે છે. We are thankful to Rajeshbhai also. અને આપણા પેલા બેન કયા આચાર્ય રીટાબેન આચાર્ય બી કોર્પોરેટર તરત ફોન ઉપાડીને અમને સહાય કરે છે.
આચાર્ય રીટાબેન આચાર્ય,
વચ્ચે કૂતરાઓનો પ્રોબ્લેમ હતો તો રીટાબેનને કહ્યું, તરત સોલ્વ કર્યો હતો.
જી જી આ તો પોશ વિસ્તાર છે ને, પોશ વિસ્તારમાં જો આવી હાલત છે, અહીંયા તો હાઈફાઈ સોસાયટીઓ છે અને અહીંયા આવી પરિસ્થિતિ જોઈને.
પાણી છોડ્યું તો જે બીજાની પરિસ્થિતિ થાય એ બધી બધાની થાય. ગરીબ હું, અમીર હું, અમે અત્યારે આદિવાસીની જેમ જીવી રહ્યા છે.
હમ આદિવાસી કરતા ખરાબ હાલત છે.
તકલીફ તો તકલીફ તો બધાને પડવાની સાહેબ.
બે દિવસથી પીવાનું પાણી પણ નથી.
તકલીફ વેઠીને હું બધાની જોડે જ રહ્યો છું અને અમારા બધા લોકો સાથે જ છે. આશા રાખીએ આજે પાણી ઉતરી જાય તો તમને બધાને ધન્યવાદ, thanks a લોટ અમારી તે આવીને આ કવરેજ કરવા બદલ.
જી જી જી.
આ લોકોએ જે બીજા સિટીઝમાં અમદાવાદ અને સુરતમાં સાબરમતી અને તાપીનું જે રીતે સોલ્યુશન કાઢ્યું અને એ લોકોને અત્યારે તકલીફો એકદમ ઓછી છે, કારણ કે એ લોકો સાબરમતી તાપીને એ લોકોએ જે રીતે વિકસાવી, એ લોકોએ ડેવલપ કરી, ઊંડી કરી હશે, પહોળી કરી હશે, એવું આ વિશ્વામિત્રી નદી ને આજવા સરોવર થોડી લોકો વધારે ઊંડી કરે, ડેવલપ કરે તો આ બધા આ બધા પ્રોબ્લેમ આવે જ નહીં.
જી. જી જી જી.
એવું એવું કંઈક સરસ સોલ્યુશન આ લોકો શોધે એનો સારા એન્જિનિયરો લઈને, એ અમારી રિક્વેસ્ટ છે.
જી. સાચી વાત છે. ના તો હમણાં તો પૂરી કરી, હમણાં તો પૂરાઈ ગઈ છે.
હા,
હા, નદી પુરાઈ ગઈ.
હા, એ બાબતે
પણ એ તંત્રને આભારી છે ને, પુરાઈ ગયું છે, કોઈ સત્તાવાળાને કોઈ કહેવા વાળું નથી અને કહે છે તો પણ જવાબદાર અધિકારી કે કોઈ એવા પગલાં લેવામાં આવતા નથી.
એ જે જવાબદાર હશે એ ભોગવશે.
જી જી જી.
પરંતુ આ રોકડિયા સાહેબ અને એમપી એમએલએ જે નવા ચૂંટાયેલા છે એ લોકોએ આશ્વાસન આપેલું છે કે બહુ વહેલી તકે નિરાકરણ થશે, તો એમને અમે
જી જી.
અને તરત આ
થેન્ક્સફુલ છે એના માટે.
આવું પાણી પહેલા કોઈ વાર આવ્યું હતું?
તરત આ એ બધું
આવું પાણી કોઈ વાર આવ્યું નથી, આવે છે પણ ઉતરી જાય છે.
કોઈ વાર નથી આવ્યું.
એ આવે,
તેત્રીસ વર્ષમાં કોઈ વાર આટલું પાણી
તેત્રીસ વર્ષમાં કોઈ દિવસ
ના ના, આવે આવે છે
નથી આવ્યું.
હા,
આવે છે, પણ અમારી તો આ તકેદારની લીધે ઉતરી જતું હતું.
હા
આ વખતે વરસાદી કાસ જ અહીંયા ચોકઅપ થઈ ગઈ છે. જ્યારે આ બ્રિજ બન્યો ને તો બ્રિજની અંદર મેઇન ગટર લાઈન એ લોકો ઊભી કરી, એ મેઇન ગટર લાઈનની અંદર અમારી લાઈન ચોકઅપ થઈ ગઈ છે, માટે આ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે.
હા,
બાકી બીજો કોઈ પ્રોબ્લેમ નહીં.
જી જી જી. શું કહેશો, આ પાણી નીકળી જશે, કેટલી રાહત થશે? અત્યારે તો અનેક લોકો બીમાર પણ છે અંદર સોસાયટી.
હા, પાણી નીકળી છે તો ઘણી મોટી રાહત થઈ જશે, લોકો અવર જવર આરામથી કરી શકે.
ઇલેક્ટ્રિસિટી ચાલુ થશે
અને જે ઇલેક્ટ્રિસિટી બંધ છે કેટલા ટાઈમથી, બે દિવસથી, તો એ વહેલી તકે ચાલુ થઈ જશે.
ત્રણ દિવસ.
જી જી જી.
અત્યારે પણ આપણે અહીંયા દોઢથી બે ફૂટ પાણીમાં ઊભા છે, એટલે વહેલી તરીકે વહેલી તરીકે જો તંત્ર દ્વારા નિરાકરણ કરવામાં આવે તો એ યોગ્ય રહેશે.
જી જી. પણ અત્યાર સુધી લાગ્યું છે તમને પાણી ઉતર્યું હોય એવું લાગે છે?
ના,
અત્યાર સુધીમાં પાણી અડધો અડધો ફૂટ જેટલું પાણી ઉતરી ગયું છે અને
અચ્છા.
ત્રણ દિવસમાં અડધો ફૂટ.
હજુ બે ફૂટ જેટલું પાણી બાકી છે.
પણ જો તંત્રને પાણી ઉતારવું હોય તો પેલા મોટા મોટા મશીનો વસાયેલા છે, તમને ખ્યાલ હોય તો તો એ મંગાવ્યો?
સાહેબ મંગાવ્યા છે હમણાં રોકડિયા સાહેબ આવ્યા ને તો એમને કોર્પોરેશન કોર્પોરેશનના સાહેબોને કીધેલું છે કે અહીંયા આગળ મશીન લાવી અને તાત્કાલિકમાં આનું પાણીનો નિકાલ કરો.
એ મંગાવ્યા છે, મંગાવ્યા છે, મંગાવ્યા.
જ્યાં સુધી મશીન બંધ ત્યાં સુધી ના થવા જોઈએ, જ્યાં સુધી પાણી નીકળે નહીં. એટલે હવે કોર્પોરેશનના અધિકારીઓ બહાર ઊભા છે, એ લોકો કોર્પોરેશનના અધિકારીઓ બહાર ઊભા છે અને એ લોકો મશીનની રાહ જોઈ રહ્યા છે. એ આવે એટલે નિકાલ કરવાનું ચાલુ કરશે અને લગભગ આખી રાત મશીનો ચાલુ રહેશે એવું કે છે.
અચ્છા દાદા, બીજી કોઈ સમસ્યા પાણીના લીધે અહીંયા?
પાણીને લીધે દર્દીઓ દર્દીઓને આજે આજે પગ રિક્ષા બોલાવીને એની પર લઈ ગયેલા.
જી જી જી. તો તમે તો સિનિયર સિટીઝનો છો.
એક ગરડા ગરડા માણસ હતું, એને ઉંચકીને અમે રિક્ષામાં, પગ રિક્ષા દેવી,
જી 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 દાદા. અચ્છા અચ્છા
પગ રિક્ષામાં સવારે લઈ ગયા. ડાયાલિસિસ કરવા માટે પગ રિક્ષામાં લઈ ગયેલા.
અચ્છા.
એમ્બ્યુલન્સને બહાર ઊભી રાખવી પડેલી.
એમ્બ્યુલન્સને બહાર ઊભી રાખેલી અને અહીંયા પગ રિક્ષા બોલાવીને રસ્તામાં જતો હતો, એને મોં માગ્યા પૈસા આપીને અમે એમની.
જો દાદા, અહીંયા જો પાણી નીકળવાની કમ્પ્લીટ સારી વ્યવસ્થા હોત તો અહીંયાથી આ પરિસ્થિતિ થાત જ નહીં.
નહીં થાત, ના થાત.
જી દર્શક મિત્રો, અહીંયા જે રાજલક્ષ્મી સોસાયટીમાં રહેતા લોકો છે તેઓની પણ સમસ્યા ખૂબ ભયંકર છે, કેમ કે Vadodara શહેરમાં અનેકો વિસ્તારમાં જે પાણી છે તે ભરાયા હતા, ક્યાંક વિસ્તારમાં પાણી ઉતર્યા છે. જ્યારે રાજલક્ષ્મી રાજલક્ષ્મી સોસાયટીની વાત કરીએ તો રાજલક્ષ્મી સોસાયટીમાં અત્યારે ઘૂંટણસમા પાણી ભરાયા છે. અનેક અહીં અહીંયા જે દર્દીઓ હોય છે તેઓના પણ હાલાકીનો તેઓ સામનો કરી રહ્યા છે. દાદા કહી રહ્યા છે કે ત્રણ દિવસથી આટલું ને આટલું જ અહીંયા પાણી છે, ઉતર્યું નથી કે નથી વધતું નથી. જે રીતના અહીંયા અધિકારીઓ પણ આવ્યા હતા અને તેઓએ પણ આશ્વાસન આપ્યું છે કે વહેલી તકે અહીંયાથી જે પાણી છે તે નિકાલ કરવામાં આવશે ને અહીંના જે સોસાયટીના જે રહીશો છે તેઓને ક્યાંક ને ક્યાંક રાહત કરવામાં આવશે. હવે જોવાનું તો એ જ રહ્યું કે ક્યારે અધિકારીઓ જે વચન આપ્યું છે અહીંયા પહોંચે છે, ક્યારે પાણી નીકળે છે અને આ લોકોનું જે જનજીવન છે તે પાછું રાબેતા મુજબ ક્યારે શરૂ થાય છે તે એક જોવાનો વિષય રહેશે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.